નેટવર્ક કોનું હતું? જરા હાથ ઊંચા કરશો? એકલા એમનું કામ ના હોય ને, બીજા બધા પણ એમાં સંલગ્ન હોય જ. તો એમને એમ નહીં લાવે ને, હાથ ઊંચા કરો. કોણ કોણ હતું? હાથ ઊંચા કરો. એટલે કે આ વખતે બહુ લાંબુ ચાલ્યું આ બધું, પરંપરા પહેલી વાર આવ્યું ને આપણે આ બધું. ઠીક છે, તમારો ભાવ છે, બધું એ છે, પણ ઠાકોરજીને સ્વામીજીની મર્યાદામાં બધું કરવાનું. બહુ આપણે બહાર જઈએ તો સારું ના લાગે. એટલે જો પાછું પેલી બાજુ ચાલુ થયું છે. એટલે આ તો કેવું છે, હરિ અનંતા હરિકથા અનંતા, આ ચાલ્યા જ કરવાનું. ભાવ છે, ભાવ છે, ભાવ છે, બધું બરોબર છે, પણ પછી ભાવમાં કોકને અભાવ આવે અને મને જ અભાવ આવે એવું તમે કરશો નહીં. ખૂબ હૃદયથી એક પ્રાર્થના કરું છું કે જે હરિભક્તોએ કોઈ અમને સ્વામીજી મોટા જાણે છે તો ભગવાન વતે જાણે છે. શ્રીજી મહારાજ વગર અમને કોઈ કશું મોટા જાણી શકે નહીં. તો જે કંઈ ભાવ કર્યો હશે એ બધું શ્રીજી મહારાજ માટે જ કર્યો છે, કોઈ પ્રશ્ન જ આવતો નથી. પણ અમે સર્વે એ જે મુક્તોએ જે જે કંઈ સેવા કરી છે એ સર્વ મુક્તો માટે અમે પ્રાર્થના કરીએ છીએ અને ઠાકોરજીને એવી પ્રાર્થના કરીએ છીએ, કારણ કે સિંહાસન અને હરિકૃષ્ણ મહારાજને જે મુગટ અર્પણ થયો એ લેવા તો હું જાતે જ ગયો હતો. અને ભગવત કાર્યાર્થ શ્રીજી મહારાજને રાજી કરવા માટે, એટલે બધા જ હરિભક્તોએ જે કંઈ પણ કર્યું છે એ સર્વે મહારાજને રાજી કરવા માટે જ છે. તો મહારાજને રાજી કરવા એટલે શું? તો અખંડ ભગવાનની અંદર ચિત્તવૃત્તિ જોડાઈ રહેવી અને શ્રીજી મહારાજની અંદર એના સિવાય કશું વાલું રહે નહીં એ અવસ્થા બનાવીને સ્વામીજી એ જ ભક્તિ છે. અને એ ભક્તિની અંતર્ગત બધું આવે. પછી એ વાત અલગ છે કે પ્રેમ કો નેમ નહીં, પણ જે જે હરિભક્તોએ જે કાંઈ વિચાર કરીને ભાવથી સેવા કરી છે, અમે એ સર્વે હરિભક્તો માટે, આપ જે સર્વે અહીં ઉપસ્થિત છો એ બધા હરિભક્તો માટે એવી પ્રાર્થના કરીએ છીએ કે મહારાજ એમના હૈયામાં અખંડ ભક્તિ પ્રગટાવે અને એમને ખૂબ પોતાના સુખથી સુખિયા કરે.
કારણ કે જગત તો એટલું બધું વ્યાપ્ત છે. મને હમણાં આજે આપણે જનમંગલનું પારાયણ કર્યું એટલા માટે હું કહું છું કે ઘણા બધા હરિભક્તો એવા છે કે જેમને જનમંગલ, ચાતુર્માસના ઉપવાસો, કોકે ચાંદ્રાયણ વ્રત કર્યા છે, ખૂબ તપ સાથે વ્રતો કર્યા છે. મને લાગે છે કે લક્ષિત ચાતુર્માસ કર્યો, ઉર્વિશભાઈએ કર્યો કદાચ, મને બધા હરિભક્તોના એકદમ મને નામ નથી યાદ, પણ ઘણા હરિભક્તોએ ચાંદ્રાયણ પણ કર્યું છે. અમે લોકો યાત્રામાં હતા એટલે રવિભાઈ મારી જોડે હતા. એટલે રવિભાઈ ગમે તેટલી પરિસ્થિતિની અંદર, અમે યાત્રામાં હોઈએ એટલે સ્વાભાવિક હું આગળની એના પર બેઠો હોઉં, ફ્રન્ટ સીટ પર જોડે બેસવાનું આવે તો આપણે રસ્તો જોઈએ, આ જોઈએ, પહાડ જોઈએ, પર્વત જોઈએ. રવિભાઈએ એમના હાથમાં સ્વામીજી માળા રાખી અને બીજું જનમંગલ રાખ્યું. આખા રસ્તાની અંદર રવિભાઈ અને એમણે બીજું કાંઈ ચિંતન કર્યું નથી, જનમંગલ, જનમંગલ ને જનમંગલ. રાત્રે ઉર્વિશભાઈને મારે જરૂર પડે એટલે હું 12:30 1 વાગે ફોન કરું, લે નહીં. એટલે પછી રાત્રે 2 વાગે ફોન આવે એટલે હું પૂછું કે કેમ ફોન ના લીધો? એટલે સ્વામી જનમંગલ કરતો હતો. એટલે જે જે હરિભક્તોએ મને, હું બધાના પ્રસંગો અહીં કહી શકું એ સ્થિતિમાં હું કદાચ હમણાં આપણે બહુ લાંબુ થઈ જાય, પણ જે જે હરિભક્તોએ ખૂબ ભાવથી, કદાચ આ પ્રશાંતભાઈ પણ, મેં ખાલી એવું કહ્યું હોય કે 11 માળા કરજો. કેટલા બધા હરિભક્તો એવા છે કે જેમને મેં એવું કહ્યું હોય કે 11 માળા કરજો, તો પોતાની નિતનેમની જે માળા હોય પૂજા ઇત્યાદિની અંદર, એ ઉપરાંત પાછા બેસીને માળા કરે. આપણે જો હરિકૃષ્ણ મહારાજ બાજુ આપણું ધ્યાન નહીં હોય અને આપણું જો સ્વામીજી ખૂબ ખૂબ આજે કોકને આપણે પૈસા દઈ અને આખી આ પ્રસંગ ગોઠવવાનું કહીએ તો એ સહજતાથી ગોઠવાઈ જાય. કાલે એવું થયું કે રાત્રે 3 વાગ્યા સુધી બધા યુવક મંડળ આખું હતું એ અહીંયા આ કોક અહીં ચડી ગયેલું, આ બધા પ્રસાદીનું છે આ બધું, 2-3 જણા અહીં ચડી ગયેલા અને આ તે બધું એવું થતું હતું. રાત્રે 3 વાગે ઓહા થતો હતો. તો મેં કહ્યું થોડો ઓહા ઓછો રાખો અને ભજન વધારે કરો. શું તો પાછા એક મુક્ત આવ્યા, મને કહે કે સ્વામી આ ઓહામાં જ અમારું ભજન છે એવું માનીને અમે જે બધું કરીએ છીએ, હા હા ઘડઘડ કરીએ છીએ, બધું તો ભગવાનને પહોંચશે.
એ પછી પ્રશ્ન નથી. પણ આ બધું આપણે વૃત્તિથી કરીએ, પૈસાથી કરીએ તો સ્વામીજી બધું બહુ બધું જોરદાર થતું હોય ને બધું બહુ થતું હોય. જે પણ એને પ્રેરણા આપી છે એ બધાને ધન્યવાદ છે, આપણે એનો કંઈ એ નથી. પણ ધ્યાન એ રાખવાનું છે કે આ બધી ક્રિયા કરતાં કરતાં પણ ભગવાનનું ભજન થવું જોઈએ. નહીં તો કોઈક જગ્યાએ એ અહંકારનું નિર્માણ કરે કોક બધાને, અને આપણે હવે એ માર્ગે ચાલ્યા પછી અહંકારનું પોષણ થાય એવું આપણે કરવું. ભૂલ પડે ને, આપણે કરવા શું નીકળ્યા હોય અને કરીએ શું, એવું થઈ જાય. આ વખતે ખરેખર હૃદયથી કહું છું કે ચાતુર્માસનો જે મને એવું લાગે કે 4 મહિના જાણે ઉત્સવ હતો, અને ખૂબ હરિભક્તોએ હૃદયથી હું તમને એવું કહું છું, ચાતુર્માસ માણ્યો છે. જે લોકોએ ચાતુર્માસ કર્યો એ લોકોએ ચાતુર્માસ એ તપ નથી લાગ્યું, ચાતુર્માસ માણ્યો છે, ઉત્સવ હોય ને એવો આનંદ કર્યો છે. તો શ્રીજી મહારાજને આપણે પ્રાર્થના એવી કરી કે મહારાજ અમારા જીવનમાં હાજરા હજુર દરેક ક્ષણ. અમે લોકો લગભગ રાત્રે 11:30 11:45 વાગે અરવિંદભાઈના ઘરે રાત્રે પધરામણી કરી. દરવાજો ખોલ્યો ને તો અરવિંદભાઈની આંખો બધી લાલ એકદમ, કારણ કે આમ ઊંઘ આવી જશે. અને સ્વામીજી રૂપમભાઈ કે ના ના સ્વામી આપણા જ ઘરો છે, આપણે જરા જઈ જવું છે. બધું પછી રાખ્યા હતા કે ના ના આપણા જ ઘરો છે, ચાલો ને અહીંથી નીકળીએ છે. તો સ્વામીજી અમે રાત્રે 11:30 11:45 પધરામણી કરી. હવે પછી તો આપણે જઈએ એટલે સહજ જ હરિકૃષ્ણ મહારાજની વાત ને કંઈ કથા વાર્તા થાય, તો 11:30 12:45 જેવું થઈ ગયું. હું વચ્ચે 4 વાર એવું બોલ્યો હોઈશ કે ચાલો હવે અમે નીકળીએ, ચાલો હવે અમે નીકળીએ. એટલે અરવિંદભાઈ કે બેસો સ્વામી, બેસો સ્વામી, બેસો સ્વામી. આ છે ને આ બધું ભજન છે. બાકી કઈ કઈ ક્રિયાઓ માટે માણસ ઉજાગરાઓ કરે છે આપણને બધાને ખબર છે, એમાં કંઈ વિશેષ નથી. પણ આપણે શાના માટે જીવી રહ્યા છે, શાના માટે આપણે આ બધું કરી રહ્યા છે, એ વિષય ઉપરથી આપણું ધ્યાન ચૂકે ને સ્વામીજી એ નહીં ચાલે બસ. એટલા માટે સ્વામીજીનો એ શબ્દ બરોબર યાદ રાખવાનો છે. શું બોલો?
નિશાન ચોક માપ, નિશાન ના માપ.
નિશાન ચૂક નિશાન ચૂક ના નિશાન નહીં માફ.
માપ, માપ, નહીં માપ.
બસ, એટલે આમાં ભૂલ પાડવાની નથી. આપણા બધા ઉત્સવોનો આનંદ આમાં જ છે. શ્રીજી મહારાજ વગર કરવા ગયા ને તો સ્વામીજી બધા હાડકા ચૂસવા જેવું છે.
એટલે મહારાજ ને સ્વામીજી વગર કોઈ ક્રિયા કરવાની નહીં, નહીં ને નહીં. કરી ભૂલ પડશે. બાકી હું ઓન સ્ટેજ એવું કહું કે લગ્નોત્સવ, હું એવો શબ્દ બોલું જ નહીં, પણ મહારાજને પ્રધાન રાખી અને આપણે બધું કર્યું હોય તો લગ્નની ક્રિયા પણ ઉત્સવ થઈ શકે. એ આપણા હરિભક્તોએ શીખવાનું છે. આપણે ભલે પરંપરા શરૂ કરી, પણ હજુ એને ઉત્તર ઉત્તર આગળ વધારવાની છે. તો આપણે શ્રીજી મહારાજના શ્રી ચરણોમાં એવી પ્રાર્થના કરવાની કે હે મહારાજ, અમારા જીવનમાં જે કાંઈ ક્ષણ આવે, સુખની આવે, દુઃખની આવે, હર્ષની આવે, અમે ખૂબ એવો પ્રયત્ન કરીએ છીએ કે અમે અખંડ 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 સુખમાં જ રહીએ. પણ જ્યારે કોઈક સ્વભાવ મૂંઝવે, કોઈક વ્યક્તિનો સ્વભાવ અમને લાગે, કોઈક હરિભગતનો અમને સ્વભાવ લાગે, તો અમને જે વિચાર ઉઠી જાય છે, અને એ વિચાર ઉઠે એટલે અમને મહારાજમાંથી પાડે છે, અમને શાસ્ત્રમાંથી પાડે છે, અમને ધર્મમાંથી પાડે છે. બધું દુઃખદ બધી અવસ્થાઓ અમારી થઈ જાય છે. કારણ કે એ જ કારણ છે અમને હરિભક્તોનો અભાવ. અમે પ્રસંગને પોતાની રીતે વિચારીએ એટલે સમાધિમાં ભંગ પડે છે. હે મહારાજ, અખંડ આપનું સુખ રહે ને એવું અમારા ઉપર કૃપા કરજો. અમને કાંઈ ન દેખાય, જ્યાં જુએ ત્યાં રામજી, બીજું ભાસે ન કાંઈ, એ અવસ્થાની અંદર અમે સ્વામીજી જીવી શકીએ એના માટે આપ અમારા પર ખૂબ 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 ઢળજો એવી પ્રાર્થના છે. સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય.
ગુરુ સ્વામી મહારાજ.